નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. રાજભવનમાં પ્રાકૃતિક ખેતી અને દેશી ગાય સંવર્ધન બેઠક, મધુસૂદન ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારીનું રાજ્યપાલ દ્વારા સન્માન. ગાંધીનગર રાજભવન ખાતે આજે પ્રાકૃતિક ખેતી અને દેશી ગાય સંવર્ધન અંગે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. રાજ્યપાલ દેવવ્રત આચાર્યજીની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં રાજ્યના વિવિધ દૂધ ઉત્પાદક સંઘના ચેરમેનોએ હાજરી આપી હતી. બેઠકમાં રાજ્યપાલે પ્રાકૃતિક ખેતી અને દેશી ગાય સંવર્ધન અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ અંગે બોટાદ દૂધ ઉત્પાદક સહકારી સંઘ અને મધુસૂદન ડેરીના ચેરમેન ભોળાભાઈ રબારીને તેમના નોંધપાત્ર યોગદાન બદલ રાજ્યપાલના હસ્તે શાલ ઓઢાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન રાજ્યપાલે ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી અને દેશી ગાય સંવર્ધનને પ્રોત્સાહન આપવા માટે મહત્વપૂર્ણ સૂચનો કર્યા હતા. તેમણે આ ક્ષેત્રમાં કાર્યરત સહકારી સંઘોની કામગીરીને બિરદાવી હતી અને ભવિષ્યમાં પણ આ દિશામાં વધુ પ્રયાસો કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.